Hello friends, GSP Educationમાં તમારું સ્વાગત છે. આજનો ટોપિક શિયાળાની સવાર. આજે આપણે 10 લાઈન શિયાળાની સવાર વિશે લખીશું. તો ચલો શરૂ કરીએ. પહેલી લાઈન: શિયાળો ઋતુ વર્ષના ચાર ઋતુઓમાં સૌથી ઠંડી ઋતુ ગણાય છે. બીજી લાઈન: આ ઋતુમાં દિવસો નાના અને રાત લાંબી હોય છે. ત્રીજી લાઈન: સવારના સમયમાં ધુમ્મસ છવાયેલું હોય છે, જેના કારણે દ્રશ્ય ધૂંધળું દેખાય છે. ચોથી લાઈન: હવામાન ઠંડુ હોવાથી લોકો ગરમ કપડાં પહેરીને બહાર નીકળે છે. પાંચમી લાઈન: શિયાળામાં પ્રકૃતિમાં તાજગી અને શાંતિ અનુભવાય છે.
છઠ્ઠી લાઈન, આ ઋતુમાં ગરમ ચા, કોફી અને દૂધ પદાર્થો શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. સાતમી લાઈન, વિદ્યાર્થીઓ માટે શિયાળાની સવારમાં શાળાએ જવું થોડું પડકારજનક બને છે. આઠમી લાઈન, ખેડૂતો આ ઋતુમાં રવિ પાકોની વાવણી કરે છે. નવમી લાઈન, શિયાળાની હવા સામાન્ય રીતે શુદ્ધ અને આરોગ્યદાયી માનવામાં આવે છે. દસમી લાઈન, શિયાળુ ઋતુ માનવ જીવનમાં આરોગ્ય, વ્યવસ્થા અને તાજગીનો સંદેશ આપે છે. જો તમને મારો વીડિયો પસંદ, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you. જય હિન્દ, જય ભારત.